નમસ્કાર મિત્રો, આવતીકાલે 25 તારીખે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જ્યારે રિઝલ્ટ આવવાનું છે ત્યારે આવતીકાલે નિયત કરેલી જે સ્થળ છે જિલ્લા કલેક્ટર દ્વારા એ જગ્યાએ આ મતગણતરી શરૂ થશે. ટોટલ જિલ્લામાં 1800 જેટલા કર્મચારીઓ દ્વારા આ મતગણતરી હાથ ધરવામાં આવવાની છે. મારી વિશેષતા એ છે કે આવતીકાલે જ્યારે સરપંચ કોઈ પણ ઉમેદવાર જીતે, કોઈ પણ ગામમાં કોઈ પણ ઉમેદવાર જીતે તો ખાસ કરીને ગ્રામ લોકોએ તેમજ ત્યાં આવનારા તમામ લોકોએ એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ જીત કોઈ પણની હોઈ શકે છે, કોઈ પણ કેટલા પણ ઉમેદવારો હોય, પરંતુ કોઈ એક વ્યક્તિની જીત થવાની છે. તો આ જીત પછી ભાઈચારાની ભાવના બંધાયેલી રહે, ગામની અંદર કોઈ વિરોધ નહીં પરંતુ વિકાસની વાત કઈ રીતે થાય, આ વાતોથી આખું ગામ એક સંપ થઈને રહે. કારણ કે નાનકડું ગામ હોય એમાં 2-3 ફોર્મ ભરાયા હોય અથવા તો બે સામસામે ઉમેદવારો હોય અથવા તો એક ગામમાં 5 ઉમેદવારો હોય, તેથી વધુ પણ હોય, પરંતુ જીત કોઈ એક ઉમેદવારને થવાની છે એ ચોક્કસ છે અને એ બધા જાણે છે કે કોઈ પણ એક જ ઉમેદવારની જીત થવાની હોય ત્યારે એ ઉમેદવારને જીત્યા પછી આખું ગામ વધાવી લે, એટલા માટે વધાવી લે કે એ આખા ગામનો વિકાસ કરવાનો છે, કોઈ એક વ્યક્તિનો કે કોઈ એમની પડખે રહ્યા હોય એમનો નહીં. તમામ લોકો સાથે મળીને સરકાર જેટલી પણ ગ્રાન્ટ આપે છે એ તમામ ગ્રાન્ટનો વ્યવસ્થિત રીતે વહીવટ થાય અને ગામને ગોકળિયું ગામ કઈ રીતે બનાવવું, ગામને શહેર તરફ કઈ રીતે લઈ જવું, એટલે કે ગામ તમારું છે, તમારા ગામને તમારે જેવું બનાવવું હોય એવું બનાવી શકો છો અને એટલી જ ગ્રાન્ટ સરકારમાંથી આવી શકે છે. માત્ર ગ્રામ પંચાયત પૂરતી ગ્રાન્ટ સરકાર આપે એવું નથી, સાંસદમાંથી પણ ગ્રાન્ટ આવતી હોય છે, અલગ અલગ જગ્યાએથી જિલ્લા પંચાયતમાંથી પણ ગ્રાન્ટ આવતી હોય છે. આ તમામ ગ્રાન્ટોનું સર્વેલેશન કરીને અને એમાં કઈ રીતના કેટલી ગ્રાન્ટ ક્યાં વાપરવી, ગામનો કયો વિકાસ અધૂરો છે, કયા કામો અધૂરા છે, આ તમામ પ્રકારની પ્રક્રિયા ગામના તમામ જે બોડી હોય છે પંચાયતની, આ બધા સાથે મળીને સંયુક્ત રીતે ગામને કઈ રીતે આગળ લઈ જવું, આપણું ગામ વિકાસથી કેમ અત્યાર સુધી વંચિત રહ્યું છે, હવે પછી વિકાસના કયા એવા કામો જે બાકી છે જે કરવાના છે અને કયા એવા કામો છે જે કામ થયા નથી, આ કામોને સૌ પ્રથમ પ્રાધાન્ય મળશે. તો મારું માનવું છે કે જીત કોઈ પણની હોય, સરપંચ કોઈ પણ બને, આ પદ માત્ર પદ નથી પરંતુ એ 5 વર્ષની સૌથી મોટી ગ્રામ પંચાયતની એટલે તમામ આખા ગામની સૌથી મોટી જવાબદારી છે અને આ જવાબદારી નિભાવવા માટે એક સક્ષમ ઉમેદવારને તમે જેને પણ મત આપ્યા હશે અને જેની પણ પસંદગી કરવાના હશો એ આવતીકાલે ક્લીન રિઝલ્ટ આવવાનું છે અને તમારી પસંદગી જે પણ હશે એ આવતીકાલે ક્લિયર થવાની છે. ત્યારે મારે આ વાત એટલા માટે કરવી છે કે સરપંચ કોઈ પણ બને એ આખા ગામને સાથે મળીને એને વધાવી લેવો જોઈએ અને આખા ગામના સહિયારા પ્રયાસથી જ ગામનો વિકાસ થઈ શકે છે. એટલે મારા માધ્યમથી હું આ એક સંદેશ આપવા માગું છું કે આવતીકાલે જ્યારે મતગણતરીની શરૂઆત થાય અને સમાપ્તિ થાય ત્યાં સુધી ગ્રામજનો હોય કે જ્યાં પણ આ મતગણતરી થવાની છે ત્યાં પણ એક ભાઈચારાની ભાવના કાયમ માટે અકબંધ રહે તેના માટે અપીલ છે મારી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી યોજાવાની છે. જિલ્લા કલેક્ટર દ્વારા નિયત સ્થળ જે પસંદગી કરવામાં આવી છે એ સ્થળે જ્યારે આ મતગણતરી થવાની છે ત્યારે ત્યાં પણ આપણે વિવેકથી રહીએ અને સંયુક્ત ભાઈચારાની ભાવનાથી રહીએ. સરપંચ ઉમેદવાર વિજેતા થયા પછી પણ એક ખુશી મનાવવાની હોય છે, કારણ કે એ આપણા ગામનો સરપંચ બની ગયો છે. હવે સામે કોઈ પણ ઉમેદવાર હારે છે તો મારું માનવું એવું છે કે સરપંચ જે પણ જીતે એના પછી એ હારેલા ઉમેદવાર પાસે સીધા જાય, એમને મળે, કારણ કે સંયુક્ત રીતે આપણા બધાનો વિકાસ એ એક સરપંચ કરી શકે છે અને આપણા જ ગામનો વિકાસ આપણો સરપંચ કરવાનો હોય ત્યારે આપણો સહિયારો પ્રયાસ હોવો જોઈએ. ગામમાં કોઈ વિરોધ નહીં, પરંતુ વિકાસની વાત હોવી જોઈએ, વિરોધની વાત ના હોવી જોઈએ. જીત્યા પછી તમે જોયું છે અત્યારે મેન તમે અત્યાર સુધીમાં જે પણ ચૂંટણીઓ થઈ છે કોઈ પણ એક ઉમેદવાર જીતે છે અને એ જ ઉમેદવારને આપણે સાથે રાખીને ચાલવાનું છે. ગામમાં ક્યારેય, આખા જિલ્લાની વાત કરું, બનાસકાંઠામાં ક્યાંય જેટલા પણ ઉમેદવારો મેદાનમાં છે તમામને હું વિનંતી કરું છું કે ભાઈચારાની ભાવનાથી જો ગામના વિકાસ તરફ જઈશું તો ચોક્કસથી આપણું ગામ હરણફાળ વિકાસની પ્રગતિ કોઈ રોકી નહીં શકે. અને સરકાર જેટલી પણ ગ્રાન્ટ તમે માગો છો, જે પણ વેલ્યુએશન છે અને જે પણ વિકાસ અધૂરા છે, જે વિકાસ કરવાના છે, જે કામ બાકી છે, આ તમામની ગ્રાન્ટ સરકાર આપે છે અને આપણા ગામનો વિકાસ આપણે કઈ રીતે કરવો એ આપણે ગામજનોએ નક્કી કરવાનું છે. સાથે સાથે વિશેષ જે પણ જિલ્લામાં બિનહરીફ એટલે કે સમરસતાભરી જે વાતાવરણમાં જે પસંદગી થઈ છે, જે ગામ સમરસતામાં સરપંચની પસંદગી કરી છે, એમને પણ મારી વિનંતી છે કે તમે પણ બધાને સાથે લઈને ચાલજો, કારણ કે સમરસતા ત્યારે જ બંધાતી હોય છે જ્યારે આખા ગામની એક એકતા હોય છે અને એ એકતાનો જે સંદેશ છે જે તમે સમરસતા ચૂંટણી કરીને આખા જિલ્લામાં, આખા રાજ્યમાં આપ્યો છે. એટલે અભિનંદન છે તમામ જે સમરસતા થઈ એ સરપંચોને. અને આવતીકાલે જે સરપંચો જેમની પણ વિજેતા થવાના છે, જે પણ જવાબદારીપૂર્વક પોતાના ગામને આગળ લઈ જવાના છે, વિકાસના પંથે લઈ જવાના છે, એ તમામ આ વિજેતા સરપંચોને મારી Banas TAK News Network દ્વારા એડવાન્સના અભિનંદન અને શુભેચ્છાઓ છે. જ્યાં પણ અમારી જરૂર પડે ગ્રામ પંચાયતને વિકાસલક્ષી લઈ જવા કેવા કેવા પ્રકારના કામો કરવાના હોય છે, અમે પણ સહભાગી બનીશું જિલ્લાના તમામ ગામો માટે, કારણ કે અમારી પણ એક ફરજ બનતી હોય છે અને અમે એ ફરજ રૂપી આપણી સાથે છીએ અને કાયમી આપણી સાથે રહીશું. મારી ફરી એકવાર નમ્ર વિનંતી અને અપીલ છે કે આવતીકાલે જે પણ પરિણામ આવે, સરપંચ કોઈ પણ ઉમેદવાર વિજેતા બને તેને આખું ગામ સાથે મળીને વધાવી લેવો જોઈએ અને આખા ગામની એકતા જળવાઈ રહે, કાયમ વિરોધથી નહીં પરંતુ વિકાસથી લઈને આપણા ગામને આગળ ધપાવવાની આપણે સૌ સાથે મળીને સહિયારો પ્રયાસ કરીએ. નમસ્કાર.